અત્યારે રાતના વાગ્યા છે 11 અને એટલી ઝાકળ આવી ગઈ કે આગળ 10 કે 20 મીટર આઘું હોય તો પણ કંઈ દેખાતું નથી. બડે હનુમાન. મારા પગે હાલવાની કેવી મજા આવે, બરફ મારતા હોય એવો અહેસાસ થાય.
બહુ ઠંડુ ઠંડુ લાગે છે, એવું
તો અત્યારે આપણે પ્રયાગરાજની ગલીઓમાં જે અહીંનો જે માહોલ છે તે અનુભવી રહ્યા છે. તો હવે ઓલા જે મંદિરથી આપણે હવે આગળ જાય લેટે હનુમાન કરીને છે, તો ત્યાં આપણે જોઈએ એ કેવું છે કેવું નહીં. ખૂબ જ અત્યારથી ટ્રાફિક અનુભવી રહી છે. કાલથી કુંભ મેળો શરૂઆત થાય છે. અહીંયા થોડું નીચે જવા એવું કીધું છે, તો ઢાળ ઉતરવાનો છે તો ઉતરી જઈએ. આપણે આ બાજુ ચણા ચોરવાળા ઓછા દેખાય, આ આપણે મકાઈના ડોડાવાળા વધુ દેખાય છે. તો ચાલો તપાસ કરીએ શું ભાવ છે શું નહીં. તો આમાં 30, 40 ને 50 કહે છે. આ જે નાનો ગ્લાસ હોય એના 40 ને મોટા ગ્લાસના 50. અત્યારે આપણે લેટે હનુમાન કરીને મંદિર છે ત્યાંના પ્રવેશ દ્વાર ઉપર ઊભ્યા છે. તો ચાલો પ્રવેશ કરીએ. ખૂબ જ મોટી અહીંયા રેલિંગ છે, ફરતી ગોઠવેલ છે, તેના ઉપરથી આપણે ખબર અંદાજો લગાવી શકીએ કે કેવડું મોટું અહીંયા આયોજન છે. ખૂબ જ જાજી પબ્લિક લાઈનમાં પણ એવડી ઊભી છે અત્યારે પણ. તો હવે લેટ હનુમાનમાં અત્યાર સુધી તો આરતી ચાલુ હતી. આરતી પૂર્ણ થઈ ગયા બાદ 15-20 મિનિટ બાદ અહીંયા ગેટ ખોલવામાં આવ્યો છે. તો ચાલો અંદર જઈને દર્શન કરીએ. દર્શન કરવા માટે પણ ખૂબ લાંબી ભીડ છે. તમે જોઈ શકો છો ક્યાંય સુધી આખી લાંબી ભીડ થઈ ગઈ થોડી જ વારમાં. ઓછામાં ઓછી અડધી કલાક જેવી આરતી ચાલી હશે, એટલી ઘણી વેઇટ કર્યો. ત્યારબાદ અત્યારે હવે દર્શન ખુલ્યા છે. જય જય શ્રી રામના નાદ સતત ગુંજી રહ્યા છે. અહીંયા મંદિર આવી ગયું છે. તો અત્યારે લેટે હનુમાન મંદિરની સાવ નજીક પહોંચી ગયા છે. હવે બસ થોડાક જ ડગલા મંદિરના દર્શન બાકી છે. તમે જોઈ રહ્યા છો ખૂબ જ ભીડ છે. જય જય શ્રી રામના નારા સતત ગુંજી રહ્યા છે. હવે તમે અવાજ સાંભળી શકતા હશો, ઘંટનાદ સતત થઈ રહ્યો છે.
બડે હનુમાન. એ તો શ્રી બડે હનુમાનજી મંદિરના હનુમાનજીના ખૂબ જ શાંતિથી દર્શન આપણે કર્યા. અહીં તમે અત્યારે જોઈ શકો છો કે હનુમાનજીના આપણે દર્શન કર્યા બાદ અહીંયા પીપળો છે, તો પીપળે પણ એટલી ભીડ છે. તો હવે ચાલો બીજે આગળ જઈએ. અત્યારે મારી પાછળ તમે રસ્તામાં ચમક જોઈ રહ્યા હશો. બડે હનુમાન મંદિરે દર્શન કરીને નીકળો, એક ગેટે જ બૂટ ચંપલ ઉતાર્યા હોય ને તમને બીજા ગેટે કાઢે, એટલે બીજા ગેટથી પાછા પેલા ગેટે ચંપલ લેવા જવાનું. ને અત્યારે જે શિયાળામાં ઉઘાડા પગની જે અત્યારે પાછો ભીનો થઈ ગયો છે, પગ લહરે, ચીકણો ગારો, જે મજા આવે. આ હા હા, આમ કહે ને બરફ ઉપર હાલતા હોય ને એવો અહેસાસ થાય અત્યારે. પગ તો ઘડીકમાં મંડાતો નથી, એવું કંઈક છે. બધા અત્યારે ઉઘાડા પગે જ જાતા હોય, બડે હનુમાન દર્શન કરવા ગયા હોય એટલે જાતા હોય તો ધ્યાન રાખજો. આજ કેમ કે બપોરે ઝરમર ઝરમર હતો, એના હિસાબે આખો રસ્તો ભીનો છે. તો હવે મેં પાછળનો કેમેરો કરીને તમને બતાવું આખો, જે હું કહેતો હતો કે આખો રસ્તો ભીનો છે, સાઈડમાં ભીનું નથી એટલે સાઈડમાં થોડોક ઓછું થાય. ઉઘાડા પગે જાતા હોય એને ખબર હોય અત્યારે કેવી હાલત થાય છે. ઉઘાડા પગે હાલવાની કેવી મજા આવે, બરફમાં હાલતા હોય એવો અહેસાસ થાય.
બહુ ઠંડુ ઠંડુ લાગે છે, એ ઓલા થાય છે.
હા યાર, એક ગેટે બૂટ ચંપલ ઉતારીને બીજે ગેટે કાઢે તો બહુ વહેમું પડે હો આ વસ્તુ.
હા,
ક્યાં તમે ક્યાંથી?
રાજકોટથી.
રાજકોટથી. હું પોરબંદરનો જ છું, બાજુ બાજુમાં.
હા
તો અત્યારે જ્યાં જઈને gujarati તો ભટકી જ જાય છે મોસ્ટ ઓફ.
હા હો,
આ 10માંથી 4થી 5 gujarati તમને મળી જાય.
આરામથી આરામ.
તો આ છે ગુજરાતીની ચાહના.
યુપીમાં ફરવા જ gujarati આવે.
આવું કંઈક છે. હવે પૂગી ગયા છે, ઘણો સફર કાપ્યો.
અત્યારે રાતના વાગ્યા છે 11 અને એટલી ઝાકળ આવી ગઈ કે આગળ 10 કે 20 મીટર આઘું હોય તો પણ કંઈ દેખાતું નથી. એટલી ઝાકળ છે, ખાલી લાઇટો ટમટમતી હોય એવું જ દેખાય. ફૂલ ઝાકળ.